ગેલ ચોદ્યો છું. એને કે છે કારા કાચ કરીને ફરી જોવા મારી જેમ ગાંધીનગર અમદાવાદમાં. આ બાપુની ગાડી ફરે છે ને બ્લેક કાચે અમદાવાદ ગાંધીનગરમાં, એને કે છે ફરી વાર નેકર ચલાવી. બળદ બળદ પેલો ભાઈડો કેવાય, મરદ ભાઈડો, કારા કાચ કરીને નેકરે.
હું શું કહે એને કેવા જાવ ખાલી.
ફોન તું માર દેલો ને તો કારા કાચ કરીને ફરો, ખબર ના પડે. આ મન દેખાઈ જુ કારા કાચ હોત તો હું ના દેખાત. તું શું એમ લાઈફમાં એક વાર લાલ બત્તી આવશે.
એટલે આપડે કઈ ના કહીએ, હું થોડો ના કહું છું,
તારા ઘર હોમે એને એક કલાક વગાડીશ,
મારે થોડું હું ના કહું
આખું ગામ ભેગું થશે ને એમ વગાડીશ.
તો હું બધાનું યાર માણસ.
તું મારી હોમે શું ત્રણ ત્રણ વખત વગાડતેલો? મારો બાણાયેલો તું મારી હોમે વગાડતેલો? કોકના કહેવાથી એટલું બધું પી ગયેલો તું, એટલી બધી મજા આવતેલી. એ કયો છૂટ્યો હતો? એ ચોદી નાવાને ઊંધું ભરાઈને રાજપાલસિંહ જોડે ગોડી મારવા આવવું પડશે.
હવે યાર કાલથી આવ.
સાંભળતા હોય ને તો સ્પીકર ખોલ, એની માની ભોશ મારું.
કોઈ નહીં, અરે વિડીયો હું ઘેર હુઈ જ રહ્યો છું ખાટલા.
અરે એની માની ભોશ મારું. વિડીયોને રેકોર્ડિંગ કરીને સંભળાવજે, એની માને લંડ ગાલું.
હું કોઈનું એવું છે જ નહીં, આપડે તો નહીં એવું.
ચુત્યાઓનો ભોસડી નવો રાજપાલસિંહની ગાડી. અરે ભોસડીના સુમો કરતો રાજપાલસિંહની ગાડી 20 લાખની હતી, એ ભોસડીના 1.5 લાખની બી ગાડી નથી. એની માની ચોદું.
એ તમે જે બોલે અરે યાર મને ખબર છે, મને બધું જ મને ખબર છે, ટોટલ ખબર છે.
એ બેટો શું મને જોઈને હોર્ન વગાડે? જો ભોસડીનાની ગોડલાલ ના કરું, રાજપાલસિંહ નું નામ નહીં, ભેન ચો દાડો આવી જવા દે. તો ગોડ મેં દંડો ગાલું ના ને તો રાજપાલસિંહ નું નામ નહીં. આ રાજપાલસિંહ ને તું યાદ કરે છે, એક દાડો યાદ કરજે. આ ચૂત્યાઓની તો માને જો ના ગાલું ને મારો તો આ તો બોલતો નથી. સાયલેન્ટ શું સાયલેન્ટ?
યાર હું બધું જાણું છું, હું મારે હવે કશું કે મારે નહીં કહેવાનું કોઈને.
મારો દાડો આવી જવા દે. અમને હોણા વગાડો. મારો તો દાડો તો આવી જવા દે, મારો દાડો તો આવી જવા દે બેટા. એક વાર એ દાડો ઊંધું વળીને ગોંડ મેં આમ આમ ખોલશે ને તો એની માની ભોજમાં લોડો નિકાલું. એટલો ખરાબ છું.
ખાલી હું એક જ દાડો એમ કે બીજા કે
હમણાં તો મેં નાગાઈ નહીં કરી, નાગાઈનો એક પરચો નહીં બતાવ્યો. મારી નાગાઈનો એક પરચો નહીં જોઈ શકો તમે, સહન નહીં થાય. મારી નાગાઈનો એક પરચો સહન નહીં થાય.
આપણ તો એવું છે જ નહીં, આપણે બીજા જેવું છે જ નહીં, સમજી લેજો વાતને.
મને એમ હતું, મને અત્યાર સુધી એમ હતું, મેં તારી વાત મોની, મેં તારી વાત મોની, મેં તારી વાત મોની, સમજી લે.
તમુને હું આપણે બીજા જેવું છે જ નહીં, પણ એમ નહીં અત્યાર સુધી મારું કશું કોમ ના કર્યું એ જ મને રીહ, બીજું કોઈ રીહ નહીં, સમજી લેજો.
અરે એની માની ભોસમાં ગયું કોમ?
હા એ તો કશું વાંધો નહીં, આપણે કઈ યાર ભૂખે મરીએ યાર, એક વસ્તુ સમજો.
વફાદારી તો ઓય વફાદારી કોમ સાઈડમાં છે, વફાદારી તો વફાદારી હોય.
હા હા, એ તો બધું પતી ગયું યાર હવે એમ.
ચાલ, તારી જગ્યાએ હું હોત, તારી જગ્યાએ હું હોત અને મારી જગ્યાએ તું હોત તો તું શું કરત?
હવે અલ્યા હું બધું જોણું, અંદર અંદર શોધું ટોટે ખીજાવ, મને બધી ખબર, મને શીખવાડવાનું નહીં.
ગદ્દારી કરું. વફાદારી ને ગદ્દારી તો ખૂનમાં હોય. મનીષ ગોધી તમારી હોમે વગાડ્યું ને ખુશ કરવા હારું. મારો લંડ છે, મારો જોંટો ભોસડીનો છે વિક્રમ જાદવ.
અલ્યા મારે કોઈ લેવા દેવા નહીં એ
અરે ચોદે મારી ઘરની હોમે તમે 25 વાર નીકળો તો મન ડોફોય નહીં પડી.
ભાઈ ને પડેલી નહીં.
હવે રાજપાલસિંહ શીખી ગયા છે કે ટાઈમ આવે ને તો કોની મા બેન ચોદવાની એ શીખી ગયા છે. અત્યાર સુધી નહીં ચોદી, પણ હવે રાજકારણ ચોદાશે.
અલ્યા પણ હું કઈ તમને ના કહું છું.
હા, ચુત્યા ના બનાય. ચલ, કરવો હોય કરજે વિરોધ, ઉખેડી લેજો રાજપાલસિંહ નો, બધા ભેગા થઈને
અલ્યા અમને તો કશું એવું નહીં, અમને તો થોડી અમને શું ટિકિટ લેવાની છે.
ઉખાડી લેજો, ઉખાડી લેજો. મારો ઘંટડો મને થાય.
અમને તો કોઈ પડેલી નહીં, અમારે તો જે કરવાનું છે કરવાનું કામ.
આ રાજપાલસિંહને ટિકિટ નો છે ને, ટિકિટની કોઈની માની ભોજે નહીં પડી, આ તને કહી દઉં.
અલ્યા પણ આપણે એવું કશું નહીં, સમજ્યા તમે?
અને મારો લોડોય તને જે હાલે ને, મારો લોડોય ઉખેડ નહીં લેવો, આ તને કહું.
લોડો તો કોઈ ના ઉખેલે ને કોણ ઉખેલે?
હા, આ જે ફરે છે ને આમ હોણ વગાડીને હોણ વગાડીને તીના ક્યાં ક્યાં ને આગળ જોઈ તો પાછળ જોઈ તો મને કે
એની માના ભોસડામાં જુ.
તને ક્યાં કીધેલું મારે જોવાનું છે. ગેલ ચોદ્યો છું. એને કે છે કારા કાચ કરીને ફરી જોવા મારી જેમ ગાંધીનગર અમદાવાદમાં. આ બાપુની ગાડી ફરે છે ને બ્લેક કાચે અમદાવાદ ગાંધીનગરમાં, એને કે છે ફરી વરે નેકર લઈને. બળદ બળદ પેલો ભાઈડો કેવાય, મરદ ભાઈડો કારા કાચ કરીને નેકરે.
હું શું કહે એને કેવા જાવ ખાલી.
ફોન તું માર દેલો ને તો કારા કાચ કરીને ફરો, ખબર ના પડે. આ મન દેખાઈ જુ કારા કાચ હોત તો હું ના દેખાત. તું શું એમ લાઈફમાં એક વાર લાલ બત્તી આવશે.
અલ્યા આપડે કઈ ના કહીએ, હું થોડો ના કહું છું,
તારા ઘર હોમે એને એક કલાક વગાડીશ,
મારે થોડું હું ના કહું
આખું ગામ ભેગું થશે ને એમ વગાડીશ.
તો બધાનું યાર માણસ.
તું મારી હોમે શું ત્રણ ત્રણ વખત વગાડતેલો? મારો બાણાયેલો તું મારી હોમે વગાડતેલો? કોકના કહેવાથી એટલું બધું પી ગયેલો તું, એટલી બધી મજા આવતેલી? એ કયો છૂટ્યો હતો? એ ચોદીનાઓને ઊંધું ભરાઈને રાજપાલસિંહ જોડે ગોડીમાં રહેવા આવવું પડશે.
હવે યાર કાલથી આવ.
હોભરતા હોય તો સ્પીકર ખોલ, એની માની ભોશ મારું.
કોઈ નહીં. અરે વિડીયો હું ઘેર હુઈ રહ્યો છું કાકા.
અરે એની માની ભોશ મારું. વિડીયોને રેકોર્ડિંગ કરીને સંભળાવજે, એની માને લંડ ગાલું.
હું કોઈનું એવું છે જ નહીં, આપડે તો નહીં એવું.
ચુત્યાઓનો ભોસડી નવો રાજપાલસિંહની ગાડી. અરે ભોસડીના સુમો કરતો રાજપાલસિંહની ગાડી 20 લાખની હતી, એ ભોસડીના 1.5 લાખની બી ગાડી નથી. એની માની ચોદું.
એ તમે જે બોલો અરે યાર, મને ખબર છે, મને બધું જ મને ખબર છે, ટોટલી ખબર છે.
એ બેટો શું મને જોઈને હોર્ન વગાડે જો ભોસડીના ની ગોડલાલ ના કરું, રાજપાલસિંહ નું નામ નહીં, ભેન ચો દાડો આવી જવા દે તો ગોડ મેં દંડો ગાલું ના ને તો રાજપાલસિંહ નું નામ નહીં. આ રાજપાલસિંહ ને તું યાદ કરે છે એક દાડો યાદ કરજે. આ ચૂત્યાઓની તો માને જો ના ગાલું ને મારો તો આ તો બોલતો નથી, સાયલેન્ટ શું સાયલેન્ટ.
હું બધું જાણું છું. હું મારે આવું કશું કે મારે નહીં કહેવાનું કોઈને.
મારો દાડો આવી જવા દે, અમને હોણા વગાડો. મારો તું દાડો તો આવી જવા દે, મારો દાડો તો આવી જવા દે બેટા. એક વાર એ દાડો ઉતું વળીને ગોંડ મેં આમ આમ ખોલશે ને તો એની માની ભોજમાં લોડો નિકાલું, એટલો ખરાબ છું.
ખાલી હું એક જ દાડો એમ કે બીજે કે
હમણાં તો મેં નાગાઈ નહીં કરી, નાગાઈનો એક પરચો નહીં બતાવ્યો. મારી નાગાઈનો એક પરચો નહીં જોઈ શકો તમે, સહન નહીં થાય. મારી નાગાઈનો એક પરચો સહન નહીં થાય.
આપણ તો એવું છે જ નહીં, આપણે બીજા જેવું છે જ નહીં, સમજી લેજો વાતને.
મને એમ હતું, મને અત્યાર સુધી એમ હતું, મેં તારી વાત મોની, મેં તારી વાત મોની, મેં તારી વાત મોની, સમજી લે.
તમુને હું આપણે બીજા જેવું છે જ નહીં, પણ એમ નહીં, અત્યાર સુધી મારું કશું કોમ ના કર્યું એ જ મને રહી, બીજું કોઈ રીહ નહીં, સમજી લેજો.
અરે એની માની ભોસમાં ગયું કોમ, વફાદારી તો ઓય વફાદારી કોમ સાઈડમાં છે ને, વફાદારી તો વફાદારી હોય.
હા, એ તો કશું વાંધો નહીં, આપણે કઈ યાર ભૂખે મરીએ યાર, એક વસ્તુ સમજો. હા હા, એ તો બધું પતી ગયું યાર.
ચાલ, તારી જગ્યાએ હું હોત, તારી જગ્યાએ હું હોત અને મારી જગ્યાએ તું હોત તો તું શું કરત?
હવે એમ હવે અલ્યા હું બધું જોણું, અંદર અંદર શોધું ટોટે ખીજાવ, મને બધી ખબર, મને શીખવાડવાનું નહીં.
ગદ્દારી કરું. વફાદારી ને ગદ્દારી તો ખૂનમાં હોય. મનીષ ગોધી તમારી હોમે વગાડ્યું ને ખુશ કરવા હારું. મારો લંડ છે, મારો જોંટો ભૂસડીનો છે વિક્રમ જાદવ.
અલ્યા મારે કોઈ લેવા દેવા નહીં, એ
અરે ચોદે મારી ઘરની હોમે તમે 25 વાર નીકળો તો મન ડોફોય નહીં પડી.
ભાઈ ને પડેલી નહીં.
હવે રાજપાલસિંહ શીખી ગયા છે કે ટાઈમ આવે ને તો કોની મા બેન ચોદવાની એ શીખી ગયા છે. અત્યાર સુધી નહીં ચોદી, પણ હવે રાજકારણ ચોદાશે.
અલ્યા પણ હું કઈ તમને ના કહું છું.
હા, ચૂત્યા ના બનાય, ચલ કરવો હોય કરજે વિરોધ, ઉખેડી લેજો રાજપાલસિંહ નો, બધા ભેગા થઈને
અલ્યા અમને તો કશું એવું નહીં, અમને તો થોડી અમને શું ટિકિટ લેવાની છે,
ઉખાડી લેજો, ઉખાડી લેજો. મારો ગંઠોડો મને થાય.
અમને તો કોઈ પડેલી નહીં, અમારે તો જે કરવાનું છે કરવાનું જ કામ.
આ રાજપાલસિંહ ને ટિકિટ નો છે ને, ટિકિટની કોઈની માની ભોજે નહીં પડી, આ તને કહી દઉં અત્યારે.
અલ્યા પણ આપણે એવું કશું નહીં, સમજો તમે.
અને મારો લોડોય તને જે હાલે ને, મારો લોડોય ઉખેડ નહીં લે, આ તને કહું.
લોડો તો કોઈ ના ઉખેલે ને કોણ ઉખેલે?
હા, આ જે જે ફરે છે ને આમ હોણ વગાડીને હોણ વગાડીને તીના ક્યાં ક્યાં ને આગળ જોઈ તો પાછળ જોઈ તો મને કે
એની માના ભોસડામાં જુ.
તને ક્યાં કીધેલું મારે જોવાનું છે.